મારું નામ હિના છે. જ્યારે હું બાળકોને પાર્કમાં લઈ જતી ત્યારે એક માણસ મારા માથા પર હાથ ફેરવતો અને દુઆ આપતો. હું તે માણસને ગરીબ માનીને ક્યારેક તેને પાંચસો રૂપિયા આપી દેતી. પરંતુ એક દિવસ હું તે માણસને પૈસા આપવા લાગી તો તે બેહોશ થઈ ગયો. હું તેને કારમાં બેસાડી ઘરે લઈ આવી, પણ જ્યારે રાત થઈ ત્યારે મારા હોશ ઉડી ગયા, કારણ કે તે રાતે તેને મારી સાથે તે એક યુવાન છોકરો હતો. પાર્કની બેન્ચ પર બેસી પોતાના જ સાથે વાતો કરતો હતો. લગભગ ચોવીસ વર્ષનો હતો. તે જોવામાં ખૂબ જ સુંદર હતો, પણ કદાચ પાગલ હતો કે પછી આશિક હતો. હું જ્યારથી મારા નવા બંગલામાં શિફ્ટ થઈ હતી, બાળકો મને રોજ બંગલા પાસેના નાના પાર્કમાં જવાની જીદ કરવા લાગ્યા. હું ઘરના બધા કામોથી મુક્ત થઈને સાંજે બાળકોને બહાર લઈ જતી. બગીચામાં આવવાનો આજે મારો ત્રીજો દિવસ હતો જ્યારે હું તે માણસ તરફ જોઈ રહી હતી. તે રોજ એક જ બેન્ચ પર બેસીને પોતાની સાથે વાતો કરતો રહેતો. ક્યારેક તે હસતો અને ક્યારેક તે રડતો. નજીકમાં બાળકો ફૂટબોલ રમતા હતા, પણ તે દરેક વસ્તુથી બેધ્યાન થઈને પોતાની દુનિયામાં મગ્ન હતો. હું બેન્ચ પર બેસીને બાળકોને જોતી. તે માણસ મારી નજર સામેની બેન્ચ પર બેઠો રહેતો. તેના કપડાં જોઈને એવું લાગતું હતું કે તે ખૂબ જ ગરીબ છે. જૂના કપડાં પહેર્યા હતા. હું બાળકો સાથે જતી તો થોડો નાસ્તો સાથે લઈ જતી હતી. હું બાળકો તરફ જોઈ રહી હતી જ્યારે તે પાગલ માણસ ઊભો થયો અને મારી તરફ જોવા લાગ્યો અને મારી તરફ ચાલવા લાગ્યો. મને થોડી બીક પણ લાગી રહી હતી કે તે મારી તરફ કેમ આવી રહ્યો છે. વળી તે પાગલ હતો અને મને ડર હતો કે તે મને કોઈ નુકસાન પહોંચાડી શકે છે. હું ખૂબ જ નર્વસ હતી, પરંતુ તે માણસ મારી પાસે આવ્યો અને માથું ખંજવારવા લાગ્યો. કહેવા લાગ્યો, એ છોકરી, મને ખાવાનું આપો, મને બહુ ભૂખ લાગી છે. આ સાંભળીને મારો ડર થોડો ઓછો થયો. શરૂઆતમાં તો મારો જીવ જ નીકળી ગયો હતો. કદાચ તે ભૂખ્યો હતો. મેં ટિફિનમાંથી તેને સેન્ડવિચ આપી. તે સેન્ડવિચ તેણે તરત જ મારા હાથમાંથી લઈ લીધી અને કહેવા લાગ્યો, તું બહુ સારી છે, નહીંતર જ્યારે પણ હું કોઈ પાસે ખાવાનું માંગુ છું ત્યારે તે મને મારે છે અને કહે છે, કામ કરીને ખા, તું તો યુવાન છો. મારું અપમા અનુમાન સાચું હતું. એ ગરીબ વ્યક્તિ પાગલ હતો. કદાચ તે માનસિક રીતે પણ ઠીક ન હતો. મેં પર્સમાંથી પાંચસોની નોટ કાઢી અને તેને આપી, પણ મને ખબર નહોતી કે તે પાંચસોની નોટ પકડીને મારી સાથે આવું કરી શકે છે. જ્યારે તેણે મારા હાથમાં પાંચસો રૂપિયાની નોટ જોઈ તો તે હાથના ઈશારાથી બોલ્યો નહીં. તેના બદલે તેણે કહ્યું, મારે આ જોઈતું નથી. તેણે કહ્યું, મને એક વધુ સેન્ડવિચ આપો. મેં આ સાંભળ્યું તો મને હેરાનગી થઈ. તે સેન્ડવિચનું નામ બરાબર લઈ રહ્યો હતો. મેં તેને બીજી સેન્ડવિચ આપી અને પાંચસોની નોટ પણ આપી. મેં કહ્યું, આ રાખ, તને ઉપયોગી થશે. મેં વિચાર્યું, ચાલો બાળકોના નામે સારું કામ કરી નાખું. એ પછી તેણે હાથ લંબાવીને મારા માથા પર મૂક્યો. હું આ બધાથી પાછળ હટી ગઈ હતી. આ કેવી ક્રિયા હતી? તે કહેવા લાગ્યો, ખુશ રહો, આબાદ રહો. આટલું કહી તે ત્યાંથી ચાલ્યો ગયો.
પણ આ શું હતું? તેને આવું કેમ કર્યું? ન તો તે મારાથી મોટી કોઈ વ્યક્તિ હતી જે મારા માથા પર હાથ મૂકીને મને આશીર્વાદ આપતી અને ન તો કોઈ નેક વ્યક્તિ હતો. પછી હું બાળકોને લઈને ઘરે આવી ગઈ હતી. મારા પતિની કામની દિનચર્યા એવી હતી કે ક્યારેક તેઓ એક દેશમાં હોય તો ક્યારેક બીજા દેશમાં હોય. તેઓ અઠવાડિયામાં ફક્ત બે ત્રણ દિવસ જ ઘરે રહેતા હતા અને તે દિવસોમાં હું મારા પતિને જે ગમતું તે રાંધતી અને તેમને ખવડાવતી. પરંતુ મારા પતિ ઘરે હોય કે ન હોય તે મારા માટે સમાન બનવા લાગ્યું. જ્યારથી તેણે નવો ધંધો શરૂ કર્યો તે હંમેશા પોતાના વ્યવસાયમાં પ્રગતિ માટે કામ કરતા હતા. જ્યારે પણ હું તેની પાસે બેસતી ત્યારે તે કોઈ સાથે ફોનમાં વ્યસ્ત હોતા. મારા પતિના વ્યસ્ત હોવાને કારણે હું એકલતાનો શિકાર બની ગઈ હતી. તેણે મને જરા પણ સમય આપ્યો ન હતો. મારા બે બાળકો હતા જે બંને શાળાએ જતા હતા. ઘરમાં દરેક કામ માટે નોકર હતા. પૈસાની કોઈ કમી ન હતી, કોઈ વસ્તુની કમી ન હતી. માત્ર એક જ વસ્તુનો અભાવ હતો, તે મારા પતિનો. મારા પતિના આગમન પહેલાં હું સરસ તૈયાર થતી કે કદાચ તે મારી તરફ જોશે, મારી સાથે સમય વિતાવશે, પણ એવું કંઈ ન હતું. ધંધો અને પૈસા તેના જીવનમાં બધું જ હતું. જ્યારે પણ હું ફરિયાદ કરતી ત્યારે તે કહેતા કે હું જે પણ કરું છું તે તારા અને બાળકો માટે જ કરું છું. જો હું કાલે પૈસા કમાઈશ તો તે તમારા લોકો માટે જ ઉપયોગી થશે. મેં તેને કહ્યું કે રોહન, બિઝનેસ સાથે તમારી મને અને બાળકોને પણ જરૂર છે અને તમે જેટલી કમાણી કરો છો તે અમારા માટે ઘણી છે. પરંતુ મારી વાત પર તે મારી સામે જોવા લાગ્યા અને બોલ્યા, પણ આટલું મારા માટે કાફી નથી. મારે ઘણા પૈસા કમાવવા છે. હવે મારા રોહન સાથે ઝઘડા થવા લાગ્યા. મેં તેને વારંવાર કહ્યું કે મારે તેની જરૂર છે, પરંતુ તે સાંભળતો ન હતો. તે કહેવા લાગ્યો કે આ જ જીવન છે, કોઈ નાટક કે વાર્તા નથી કે હું તારી પાછળ ગુલાબનું ફૂલ લઈને ફરતો રહું અને મારો પ્રેમ વ્યક્ત કરું. શું તું પાગલ છો? આટલું કહીને તે ઝડપથી માથું ફેરવીને સૂઈ જાય છે. મારા પતિને મારા પર ધ્યાન ન આપવાથી મેં મારા જીવનમાં એક પગલું ભર્યું જે મારે ન લેવું જોઈતું હતું, જે સ્ત્રીઓ માટે અપમાનનું કારણ બને છે. પરંતુ હું તેમાં મારો દોષ માનતી ન હતી. જ્યારે પણ હું બાળકોને પાર્કમાં લઈ જતી ત્યારે તે પાગલ બેન્ચ પર બેઠેલો જોવા મળતો હતો. આજે પણ હું બેન્ચ પર બેસીને મારા પતિ વિશે વિચારતી હતી કે તે પણ અમારી સાથે પાર્કમાં આવીને બાળકો સાથે સમય વિતાવે તો કેવું સારું થાત. મારી આંખમાંથી આંસુ વહેવા લાગ્યા હતા અને તે પાગલ મારી સામે બેઠો હતો, મને ધ્યાનથી જોઈ રહ્યો હતો. હું વારંવાર આંસુની ધાર વહાવતી હતી અને મારા આંસુ છુપાવવાનો પ્રયત્ન પણ કરી રહી હતી. મારે રડવું ન હતું, પણ આજે તો જાણે મારા આંસુ પર કાબૂ ન હતા. થોડીવાર પછી તે પાગલ મારી પાસે આવ્યો અને કહ્યું, એ છોકરી, કેમ રડે છે? શું તારી માતાએ તને મારી છે? આટલું કહી તે મારી બેન્ચ પર બેસી ગયો. પછી તેણે કહેવાનું શરૂ કર્યું, જુઓ, હું જાણું છું કે જ્યારે કોઈને થપ્પડ પડે છે ત્યારે તેને ઘણું દુઃખ થાય છે, રડવું પણ આવે છે. પણ મને જો, મારી મા મારા મોઢા પર બે વાર થપ્પડ મારે છે.
પછી તેણે તેના બંને ગાલ પર આંગળીઓ મૂકી અને કહ્યું, એક અહીં, એક અહીં. તો પણ હું રડતો નથી. તે કદાચ મને ચૂપ કરાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ સાંભળી હું હસવા લાગી. મને આટલું હસતી જોઈને તે પણ હસવા લાગ્યો અને બોલ્યો, હા, તમે હસતા જ સારા લાગો છો, હસ્યા કરો. મેં વિચાર્યું કે હું મારો સમય પસાર કરવા તેની સાથે જ વાત કરી લઉં. મેં કહ્યું, તારા મા બાપ ક્યાં રહે છે? તે કહેવા લાગ્યો કે તે બંગલાની પાછળ સૌથી જૂનું ઘર છે, એ મારું ઘર છે. તમે ત્યાં આવો તો કોઈને પૂછજો, રોહુ પગલાનું ઘર ક્યાં છે, તે તમને મારા ઘરે મૂકી જશે. પાડોશના બધા લોકો મને રોહુ પગલો કહે છે. મેં કહ્યું, તમે કોઈ કામ કેમ નથી કરતા? પાર્કમાં કેમ બેઠા રહો છો? મારી વાત સાંભળી તે કહેવા લાગ્યો, તું પણ મારી માની જેમ શરૂ થઈ ગઈ. હું નકામો નથી, મને કામ કરતા આવડે છે. પરંતુ આટલું કહીને તે ફરીથી પાર્ક તરફ જવા લાગ્યો. તેણે કહ્યું, તમે મને કહો કે હું શું કરું પૈસા કમાઈને? જીવનના ચાર દિવસ છે, તેમાંથી બે દિવસ વીતી ગયા છે. આ વર્ષ હું પચીસ વર્ષનો થઈશ. મેં કહ્યું, તારા ઘરમાં બીજું કોણ રહે છે? મારા પ્રશ્ન પર તે ઊંડા વિચારમાં પડી ગયો. મેં કહ્યું, શું થયું રોહુ? બોલ, તારા ઘરમાં બીજું કોણ કોણ છે? તારા કેટલા ભાઈ બહેનો છે? મારા સવાલ પર તેણે ઊંડો શ્વાસ લીધો અને કહેવા લાગ્યો, તે જ યાદ કરું છું, ઘણા બધા ભાઈઓ છે. મને ગણતરી કેવી રીતે કરવી તે પણ ખબર નથી. છ સાત બહેન છે અને ચાર પાંચ ભાઈ. મેં કહ્યું, બધાથી મોટું? તેણે કહ્યું, મોટું શું? બધાથી મોટો હું જ છું. અને તમે જાણો છો, મોટા બનવું એ સૌથી મોટું પાપ છે. મા કહે છે, કામ કર, હું તને ઘરે મફતનો રોટલો તોડવા નહીં આપું. આટલું કહીને તે હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, મા વિચારે છે કે જો તે મને રોટલી નહીં આપે તો હું મરી જઈશ. ચાલો જોઈએ, જો માતા ન આપે તો તમે મને ખાવા માટે સેન્ડવિચ આપો છો, તો આટલી મહેનત કરવાની શું જરૂર? કદાચ તે મહેનતથી ડરતો હતો. તેણે મને કહ્યું, જીવનના ચાર દિવસ છે, આનંદ કરો અને મરી જાઓ. આટલું કહી તે ઊભો થયો. મેં કહ્યું, રોહુ ઊભો રે. ત્યારે તેણે મારી તરફ જોયું. મેં કહ્યું, આ લે, તારી માતાને આપજે અને તેમને કહે કે તે પૈસા કમાયા છે. તે હસવા લાગ્યો. પછી તે મારી પાસે આવ્યો અને મારા માથા પર હાથ મૂકીને કહેવા લાગ્યો, ખુશ રહો, આબાદ રહો. આટલું કહી ફરીથી તે ચાલ્યો ગયો. પણ મને થયું, મારા માથા પર હાથ મૂકીને તેણે આવું કેમ કહ્યું? જોકે તે ઉંમરમાં મારાથી બે ત્રણ વર્ષ જ નાનો હશે. ક્યારેક હું વિચારતી કે તે પાગલ થવાનો નાટક કરે છે, જેથી તેને કમાવું ન પડે. પણ બીજે જ દિવસે મેં તે પાગલને જે કંઈ કરતા જોયો તે જોઈ મને આઘાત લાગ્યો. જોકે મારું ઘર પાર્કથી પંદર મિનિટ દૂર હતું. હું જ્યારે પણ પાર્કમાં જતી ત્યારે તે યુવાન પાગલ માણસ ત્યાં પહેલેથી જ હતો અને તેના ત્યાંથી નીકળ્યા પછી જ હું બાળકો સાથે ઘરે જતી. બીજે દિવસે કોઈએ મારા બંગલાની ઘંટડી એવી રીતે વગાડી જાણે તે ભૂલી ગયો હોય કે તેણે ઘંટડી પર હાથ રાખ્યો છે. મને ચોકીદાર પર ગુસ્સો આવવા લાગ્યો. મેં કહ્યું, આ પાગલ કોણ છે જે આવી રીતે ઘંટડી વગાડે છે? ચોકીદાર કહેવા લાગ્યો કે કોઈક પાગલ છે, તે કહે છે કે તમારી માલકીનને બોલાવો, મારે તેની સાથે વાત કરવી છે.
જ્યારે મેં કહ્યું કે અહીંથી નીકળી જા, ત્યારે તે માન્યો નહીં. જ્યારે હું દરવાજે આવી ત્યારે પાગલને જોઈને મને પહેલીવાર તેના પર ખૂબ ગુસ્સો આવ્યો. મેં કહ્યું, તમે અહીં કેવી રીતે આવ્યા? તેને કહ્યું, હું તમારું ઘર જાણું છું. મેં કહ્યું કે આ શું બદતમીઝી છે? કોઈના ઘરે આ રીતે બેલ વગાડાય? આ સાંભળી થોડીવાર તે ચૂપ રહ્યો. પછી તેણે કહ્યું, મને બહુ ભૂખ લાગી હતી, તેથી મેં આજે તમારા ઘરે આવીને જમવાનું વિચાર્યું. મને એ ખબર ન હતી કે તેને મારા ઘરનું સરનામું કેવી રીતે ખબર પડી, પણ મને તેના પર બહુ ગુસ્સો આવ્યો. મેં કહ્યું, તમે અહીં રાહ જુઓ, હું નોકરાણી સાથે ભોજન મોકલી આપીશ. ચોકીદારે કહ્યું, મેડમ, આ પાગલ છે. જો તમે તેને એકવાર ખવડાવશો તો તે દરરોજ અહીં ખાવા આવશે. તમે કહો તો હું તેને અહીંથી લાકડી વડે ભગાડું છું. મેં કહ્યું, ના, રહેવા દો, હું જમવાનું મોકલાવું છું. પછી મેં એક નોકરાણીને તેને જમવાનું આપવા મોકલી. થોડીવાર પછી નોકરાણી જમવાનું લઈને પાછી આવી. મેં કહ્યું, શું થયું? તે પાગલે જમ્યું નહીં? તેને કહ્યું, હું બહાર ગઈ ત્યારે તે તો ચાલ્યો ગયો હતો. મને આશ્ચર્ય થયું કે તે જમવા આવ્યો તો જમ્યા વિના કેમ ચાલ્યો ગયો? થોડા સમય પછી મારા પતિ ઘરમાં પ્રવેશ્યા. તે કેનેડાથી પાછા આવ્યા હતા. હું તેને જોઈને જરાય ખુશ ન હતી, કારણ કે કેનેડા જતાં પહેલાં તે મારી સાથે લડ્યા હતા. તેને મારી પરવા ન હતી તો હું શા માટે તેની પરવા કરતી? તે કહેવા લાગ્યા કે મને બહુ ભૂખ લાગી છે, ઝડપથી જમવાનું આપો. મેં નોકરાણીને ભોજન પીરસવાનું કહ્યું અને હું પોતે રૂમમાં ગઈ. પહેલાં જ્યારે પણ મારા પતિ આવતા હતા ત્યારે હું તેના માટે ભોજનની વ્યવસ્થા કરતી અને જ્યારે તે જમવા બેસે ત્યારે હું સામેની ખુરશી પર બેસતી. પણ આજે હું રૂમમાં ચાલી ગઈ. મેં વિચાર્યું કે કદાચ મારો રવૈયો જોઈને મારા પતિના રવૈયામાં થોડો ફરક લાગશે, પણ તેમને કોઈ ફરક ન પડ્યો. તેને આ વાતનો ખ્યાલ પણ ન હતો. તે માત્ર મારી જ નહીં પણ તેના બાળકોની પણ સંપૂર્ણ અવગણના કરી રહ્યા હતા. બીજા દિવસે હું બાળકો સાથે પાર્કમાં ગઈ ત્યારે સામે પેલો પાગલ બેઠો હતો, પણ મને જોઈને તેણે ગુસ્સાથી કપાળ પર હાથ માર્યો અને પોતાનો રંગ બદલી નાખ્યો, જાણે તે મારાથી નારાજ હોય. બાળકો ત્યાં રમવા લાગ્યા હતા. હું મારી બેન્ચ પર બેસવાને બદલે હું પેલા પાગલની નજીક ગઈ. મને જોઈને તેણે પોતાનું વર્તન બદલી નાખ્યું. મેં કહ્યું, તને શું થયું રોહુ? તું કેમ મોઢું આવું કરે છે અને ખાધા વગર કેમ નીકળી ગયો? તે કહેવા લાગ્યો, તને શું? તું મારી સાથે ભિખારી જેવું વર્તન કરવા લાગી છે. હું તને મિત્ર માનીને ત્યાં આવ્યો હતો. મેં કહ્યું, હું ગુસ્સે હતી કારણ કે તમે બેલ ખૂબ જ ખરાબ રીતે વગાડી હતી. પછી મેં મારા ટિફિનમાંથી તેને સેન્ડવિચ આપી. પછી તેણે મારી સાથે વાત કરવાનું શરૂ કર્યું, પણ આજે મેં પહેલીવાર જોયું કે તેણે મારી સામે જોઈને વાત તો કરી, પણ તેની આંખો આખા પાર્કમાં ફરતી હતી. આ બધું હજી પૂરું થયું ન હતું ત્યારે પાર્કમાં ઘણા હવલદાર હાથમાં હથિયાર લઈ આવી ગયા. આ જોઈ રોહુનો રંગ ઉડી ગયો. તેણે સેન્ડવિચ ત્યાં જ ફેંકી દીધી અને એવી રીતે ભાગ્યો કે તેને જોઈને હવલદાર પણ ભાગવા લાગ્યો, તેનો પીછો કરવા લાગ્યા. પોલીસ કર્મીઓએ જણાવ્યું હતું કે કોઈ તેની જગ્યા પરથી હટશે નહીં.
તે એક નાનકડો પાર્ક હતો. રોહુ તેની દિવાલ કૂદી ભાગી ગયો તો બે પોલીસ કોન્સ્ટેબલ તેની પાછળ દોડ્યા. તે રોહુને પકડવા માંગતા હતા. હવે મને ડર લાગવા માંડ્યો કે આ માણસ કોણ છે? પછી કોન્સ્ટેબલે મને અને પાર્કમાંના બધા લોકોને ભેગા કરવા માંડ્યા. એક પછી એક દરવાજો ખોલી બધાને મોકલવા લાગ્યા. હું પણ બાળકો સાથે ઘરે આવી. આ બધું જોઈને બાળકો પણ ડરી ગયા. મેં તેમને શબ્દોથી સાંત્વના આપી અને તેમને ખવડાવીને સુવડાવવા લાગી. પણ મારું ધ્યાન રોહુ તરફ જ હતું. શું તે ખરેખર પાગલ હતો કે શું તે ચોર હતો? એક પછી એક સવાલ મારા મનમાં દોડી રહ્યા હતા, પણ મારી પાસે કોઈ જવાબ ન હતો. બીજા દિવસે જ્યારે મેં મારા બાળકોને પાર્કમાં જવાનું કહ્યું ત્યારે તેઓ ના પાડી. તેણે કહ્યું, અમને ડર લાગે છે, ત્યાં પોલીસ છે. મારું હૃદય બેચેન હતું. હું રોહુ વિશે જાણવા માંગતી હતી, પણ મને ખબર નથી કે હું તેના વિશે કેમ જાણવા માંગતી હતી. એટલા માટે હું એકલી પાર્કમાં ચાલી ગઈ. પણ સામેની બેન્ચ પર તે બેસતો હતો, પણ આજે તે ખાલી હતી. મારી આંખો આખા પાર્કમાં ડાબે અને જમણે ફરતી હતી. મેં આખા પાર્કમાં જોયું, પણ તે ક્યાંય દેખાતો ન હતો. પણ તેને એકવાર મને કહ્યું હતું કે તે બંગલાની પાછળની ઝૂંપડપટ્ટીમાં રહે છે. મેં વિચાર્યું કે હું જઈને જોઉં છું કે તેનું ઘર ક્યાં છે. હું બંગલાની પાછળની એક ઝૂંપડપટ્ટીમાં આવી, જ્યાં નાના કાચા મકાનો હતા. તે ગરીબ લોકોની વસ્તી હતી. એક શેરીમાં નાના બાળકો રમતા હતા. મેં તેને પૂછ્યું કે પાગલ રોહુ ક્યાં રહે છે? મને તેના ઘરનું સરનામું જણાવો. આ સાંભળીને બાળક વિચિત્ર નજરે મારી સામે જોવા લાગ્યો અને કહેવા લાગ્યો, કોણ પાગલ રોહુ? અમે કોઈને ઓળખતા નથી. મેં કહ્યું કે તે પાગલ માણસ છે. તેણે મને તેનું સરનામું જણાવ્યું અને તે આ જ વિસ્તારમાં રહે છે. પરંતુ તેઓએ કહ્યું કે તેઓ ક્યારેય આવા વ્યક્તિને જોયો નથી અને અમે આવા વ્યક્તિને ઓળખતા પણ નથી અને અમે આ નામ પહેલીવાર સાંભળી રહ્યા છીએ. ત્યાં પહોંચી મેં ઘણા લોકોને રોહુ વિશે પૂછ્યું, પણ તેઓ અજાણ હતા. બધાએ કહ્યું, આવી કોઈ વ્યક્તિ અહીં રહેતી નથી. મને આશ્ચર્ય થયું કે તેણે મને ફક્ત આ સરનામું આપ્યું હતું. પછી હું આ વિસ્તારમાંથી નીકળીને પોતાના ઘરે આવી હતી. ત્રણ દિવસ વીતી ગયા હતા. હું દરરોજ પાર્કમાં જતી અને રોહુને શોધતી, પણ તે ન મળતો. ચાર દિવસે જ્યારે હું પાર્ક ગઈ ત્યારે તે મારી સામે બેઠો હતો. હું ભાગતી તેની પાસે ગઈ અને તેને કહ્યું કે તમે ત્રણ દિવસથી ક્યાં હતા? મારી વાત પર તેને કોઈ જવાબ ન આપ્યો. મારી વાત સાંભળીને એ મને જવાબ આપવાને બદલે ઊભો થઈ ગયો. કદાચ તે ત્યાંથી જવા માંગતો હતો, પણ ઠોકર મારીને પાર્કમાં પડી ગયો. તેને જોઈને મારા હોશ ઉડી ગયા. મેં મદદ માટે ઘણા યુવકોને બોલાવ્યા.
અને તેને મારી કારમાં હોસ્પિટલ લઈ ગઈ. ડૉક્ટરે તેને ડ્રીપ લગાવી. તેમનું બીપી ઓછું હતું. મને લાગ્યું કે કદાચ તે ત્રણ દિવસથી ભૂખ્યો અને તરસ્યો હશે, તેથી લો બીપીને કારણે તે બેભાન થઈ ગયો હતો. તે હજુ બેભાન હતો, પણ હું તેને મારા ઘરે લાવી. મેં નોકરને કહ્યું કે તેને ગેસ્ટ રૂમમાં સુવડાવો. પણ રાત્રે મારી સાથે જે કાંઈ થયું તેનાથી હું ચોંકી ગઈ. રાત્રે જ્યારે હું બાળકોને સુવડાવી અને રૂમની બહાર આવી ત્યારે મારા રૂમનો દરવાજો બહારથી કોઈએ બંધ કરી દીધો હતો. આ જોઈને મને આશ્ચર્ય થયું કે મારા રૂમનો દરવાજો કેમ બંધ હતો. મેં દરવાજો ખખડાવવાનું શરૂ કર્યું, પણ દરવાજો કોઈએ ખોલ્યો નહીં. હવે મને ડર લાગવા લાગ્યો હતો કે કદાચ એ પાગલ માણસ ચોર હતો. તેણે મને રૂમમાં બંધ કરી દીધી અને હવે તે મારું ઘર લૂંટવા જઈ રહ્યો છે. હું તેને મારા ઘરે કેમ લાવી? થોડીવારમાં અવાજો આવ્યા અને પછી ગોળીબારના અવાજો સંભળાવા લાગ્યા. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. મારો દરવાજો ખુલ્યો તો સામે પોલીસ હતી અને તે પાગલ રોહુ પણ ત્યાં હાજર હતો. મને આ જોઈને નવાઈ લાગી. પોલીસે મારા પતિની ધરપકડ કરી હતી. તેને પકડીને કહ્યું કે અમે તમને ઘણા સમયથી શોધી રહ્યા હતા. તું બહારના દેશમાં જઈ ગેરકાનૂની કામ કરે છે. અને હું જે પાગલ માણસ સમજી રહી હતી તે પોલીસ ઇન્સ્પેક્ટર હતા. તેણે કહ્યું કે તેના ઘરની ઉપરના સ્ટોર રૂમમાં તે તમામ સામાન છે જે ગેરકાયદેસર રીતે લાવે છે અને વેચે છે. મને ખબર ન હતી કે મારા પતિ ગેરકાયદેસર કામ કરે છે, એટલા માટે તે આટલા પૈસા કમાઈ રહ્યો હતો. પોલીસ મારા પતિને પકડીને લઈ ગઈ હતી, પરંતુ તે પાગલ માણસ હજી ત્યાં જ હતો અને તે ફરીથી મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો, માફ કરશો, પણ મારે તમારા પતિને સબૂત સાથે પકડવા માટે આ બધું નાટક કરવું પડ્યું. તેણે કહ્યું કે હું તમારા પતિને ઓછામાં ઓછી સજા અપાવવાનો પ્રયત્ન કરીશ, પરંતુ આ ત્યારે જ શક્ય છે જો તે સાચા અર્થમાં પોતાના કામનો ત્યાગ કરશે. તેણે મારા માથા પર હાથ મૂક્યો અને કહેવા લાગ્યો, ખુશ રહો અને આબાદ રહો. એમ કહીને તે ત્યાંથી ચાલ્યો ગયો. સાચેન જ તેણે મારા પતિની સજા ઓછી કરાવી હતી. જ્યારે મારા પતિ ચાર વર્ષ પછી પાછા આવ્યા ત્યારે તે પોતાની ભૂલનો પસ્તાવો કરી રહ્યા હતા અને તેણે તમામ ખોટા કાર્યોનો ત્યાગ કર્યો હતો. મિત્રો, પૈસો હાથનો મેલ છે. એકવાર ચાલ્યો જાય તો તમે બીજી વખત મહેનત કરીને પણ કમાઈ શકો છો, પણ સમય પસાર થઈ જાય તો સમય ફરી પાછો લાવી શકાતો નથી. એટલા માટે આપણે આપણા જીવનનો સમય આપણા પ્રિયજનો સાથે આનંદપૂર્વક પસાર કરવો જોઈએ, જેથી ભવિષ્યમાં તમને ક્યારેય અફસોસ ન થાય કે તમે આટલો કિંમતી સમય વેડફી નાખ્યો છે. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.